સુરતના ચીકુવાડી વિસ્તારની ઘટના. બંધ મકાનની દિવાલ થઈ ધરાશાયી. ચીકુવાડી મોટા વરાછા બ્રિજ પાસે ખાડી નજીક બની ઘટના. ચોમાસા દરમિયાન દિવાલ ધરાશાયીની ઘટનાઓ સતત વધી રહી છે. આજે ફરી એક વખત મોટા વરાછા વિસ્તારમાં ચીકુવાડી પાણીની ટાંકી સામે ચાલતા ખાતાની દિવાલ અને સ્લેબનો ભાગ ધરાશાયી થયો. સદનસીબે સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગની ટીમ અને કોર્પોરેશનની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. ચીકુવાડી પાણીની ટાંકી સામે ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે દિવાલનો એક ભાગ ધસી પડ્યો છે. ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચીને જોયું તો અક્ષર એલ્યુમિનિયમ એન્ટરપ્રાઇઝ નામનું ખાતું હતું. તેની પાછળના ભાગની દિવાલ ધરાશાયી થતાં સ્લેબ તૂટી પડ્યો હતો. જ્યારે આ ઘટના બની ત્યારે કારખાનામાં કોઈ કામ કરતું ન હતું. સદનસીબે ઉપરના માળે પણ કેટલાક લોકો રહેતા હતા. તે પણ ઘટના બની ત્યારે હાજર ન હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.